Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પહેલગામમાં બનેલ ઘટનાને લઈ અમદાવાદના ખાડિયા વિસ્તારમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. અમારા રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ અમદાવાદ દ્વારા મળતી માહિતી અનુસાર જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ સત્યાવીસ યાત્રાળુઓને આતંકવાદીઓએ ગોળીઓ મારી મોતને ઘાટ ઉતાર્યા હતા. આતંકી હુમલાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર દેશમાં પડ્યા છે તે અનુસંધાને અમદાવાદના ખાડિયા વિસ્તારમાં આતંકી હુમલામાં શહીદ થયેલ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ભારે આક્રોશ સાથે કેન્ડલ માર્ચ કાઢી અને જઘન્ય કૃત્યને વખોડી અને જવાબી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.